પછી ધંધો કરવાનું કીધું પછી કે મારે હવે નથી કરવો આ ધંધો તું મારા બાપા ભેગું ભાગમાં એટલે એના બાપા ભેગું રહ્યો પછી એના બાપા ભેગું રહ્યો તો એના બાપા એટલે મારા છોકરાએ કીધું તારા બાપા અરે મારે ન ભળે એટલે મારા છોકરાએ એની રીતે પોતાનું કર્યું કેદું નો મારી વાય મારા છોકરાની વાય પડી ગયો છે અને મને હાલતા મારા છોકરાને ને મારે બબે ત્રણ ત્રણ મહિને ફોન કરે છે આજ નહીં તો કાલે તારા દાટીયા ભાંગી નાખી અને આજે એ બધા બહેનો છે બરોબર લગભગ હું હાજર નતો પોલીસ ની અપેક્ષા આવા લુખા તત્વ ને મારે સરભરા કરે માફી મંગાવે જાહેર માં બરોબર અને એમ કે પોલીસ અમારું કાઈ બગાડે એમ કે છે કે બધા મને ઓળખે છે આવું બધું બોલે છે બરોબર અને મારું નામ પૂછીયા કડક ને કડક સજા મળવી જોઈ બીજી વાર આવું મારા હારે બન્યું કોઈ બીજા નિર્દોષ છોકરા હારે નો બને મારો છોકરો વીસ વર્ષ નો છે અને આ બધા કેટલા દસ જણા હુમલો કરવા વાળા આઠ થી દસ જણા બરોબર એકલા ઉપર આટલા હુમલો કર્યો બોલો અને બીપી આવી ગયું છે છે તને બીપી મારાથી નથી એવું હવે અમે નિર્દોષ માણા હું વેપારી માણા છું હું પાંત્રીસ વર્ષથી પાંત્રીસ વર્ષથી છાપા દુનિયામાં છું કોઈ બી છાપા વાળા પ્રેસ વાળા ને પૂછી જવો કે લાલાભાઈ નું કામ કેમ છે એટલે કેસે

રાતના સાડા આઠ વાગે અહીંયા આવીને માયરો છે ધંધા બાબતે માયરો છે ધંધો કર્યો દસ દિવસ મારા છોકરાને ને ભેગો રાખ્યો છે અને એમ કે છે કે મારો ધંધો એને કરી લીધો ધંધો છે તો એને ક્યાં કઈ કોઈ હતું એના પાસે નથી ખટારા કે નથી કાય તો એને શું કામ ને ધંધો મારો છે એવી રીતના કહી હવે ધંધો તો બધા કરી હવે ન કરી હવે બાજુમાં હોટલ વાળા હોય છે તો બાજુમાં બીજી હોટલ નથી હોતી હોય છે ને તો આ કેમ ના પાડી હવે કે ધંધો ન કરી હવે મારા છોકરાને બનાવ રાત્રે સાડા આઠ વાગે તારીખ સોળ છે કે એને શપથ દીખાડે કે કોઈના છોકરા ને ધંધો કરવામાં ન રોકે

आर पे दंतो कहीं रो चले किन दंतो और ये तीन कप्तान बिंदी कोटिया मसूड़ा को सुनती हूँ आप बस सुनती हूँ ताई रे इके दंतो आमुकी दे हम तमरे सुन मार न्याय निमत कितना बज चुका है आठ साढ़े आठ बोल सुनो आठ साढ़े